અમે ઊભા થઈ અટાણે ચેન્નઈના કલકત્તા હાઈવે માથે. પછી અમે હોટલે રાખી. આજે આજે છે છવ્વીસ તારીખ, છવ્વીસમી જાન્યુઆરી, રવિવાર, અને ત્રણ દિવસની રજા છે. પંજાબી ધાબે છે અમે સરદારજીની હોટલે. આજે અમારે ત્રણ દી રોકાવાનું થશે. આ આપણી ગાડી પડી છે અને અહીંયા છે આ હાઈવે છે ચેન્નઈથી કલકત્તા, કલકત્તાથી ચેન્નઈ. ચેન્નઈ અહીંથી થાય છે સાતસો ને છપ્પન અને કલકત્તા અહીંથી થાય છે નવસો ને કંઈક ત્રાણું, નવસો ત્રાણું. આ પંજાબી ધાબો છે, હાઈવે છે. હવે અહીંયા પંજાબી ધાબે નાસ્તામાં કંઈ બનતું નથી. સામે મળે છે ઇડલી ઢોસા, એક અહીંનો લોકલ છે. આ પંજાબી ધાબાનું બોર્ડ છે. આ ગાડીઓ પડી છે. પંજાબી ધાબો છે અને પંજાબી ધાબાનો બોર્ડનો ફોટો તમને આપું, બતાવું. આ પંજાબી બોર્ડ, પંજાબી ધાબો. અમે લખ્યું બોર્ડમાં સાતસો ને છપ્પન ચેન્નઈ. આમ ચેન્નઈ જાય, આમ જાય છે કલકત્તા જાય છે. આમે દેખો આપણી ગાડી પડી છે. પાછળ એક મસ્જિદ છે. હા, એ મસ્જિદની બાજુમાં સરદારજી ઢાબો છે. આ હાઈવે છે ચેન્નઈ કલકત્તા. અમે જાય છીએ સામે હોટલે બ્રેકફાસ્ટ કરવા. રાજસ્થાન આર જે અઠાવીસ જી એ છપ્પન ચોરાસી. આ જુઓ હું લોકલ છે, ચેન્નઈ સાતસો છપ્પન. આંધ્ર બંદી હતો. લોકોએ ઓફિસ પર નાખી. ફૂલ ટ્રાફિક છે.
ઇડલી, ઢોસા, ચાય, કટેરી, તીવી ધૂણું આ બ્રેકફાસ્ટ કરવા આવે છે. આ બધે આંધ્રપ્રદેશ હાઈવે, કલકત્તા ચેન્નઈ, ચેન્નઈ કલકત્તા લખેલ છે અહીંથી નવસો ચુમ્માલીસ. કલકત્તા ભાઈ અહીંથી લખેલ છે નવસો ચુમ્માલીસ. કલકત્તા નવસો ચુમ્માલીસ. રાજસ્થાન વાળા તીન ટેલર ખડા હૈ. આ ગાડી આવે છે મહારાષ્ટ્રની. આ હશે કોલ્હાપુર આજુબાજુ અથવા તો સોલાપુર, કારણ કે એના બોડી કેબિન વર્તાઈ જાય છે. કોલ્હાપુર બોડી કેબિન હોય એટલે બેલગામ બોડી છે. આ છે કે છપ્પન, છ વ્હીલવાળું ગાડું, પાર્સિંગ છે. બસો કલ્યાણની ગાડી છે સોલાપુર આજુબાજુ. અહીંયા ઢોસા મળે છે, પૂરી મળે છે ભાઈ. અમે આવ્યા છીએ આ અહીંયા લોકલવાળાનું રેસ્ટોરન્ટ નાસ્તો કરવા. બ્રેકફાસ્ટ કરી લે પછી તમને ફોન કરીએ. અમે નાસ્તો કર્યો, ચા પીધી. નાસ્તો ચા પાણી કર્યા પછી હાઈવે કલકત્તા.